નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સેવા સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા રાષ્ટ્રીય પર્વ 79માં સ્વતંત્રતા દિવસ 15મી ઓગસ્ટની ઉજવણી દીનદયાળ ચોક, બોટાદ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ સાથે કરવામાં આવેલ. કાર્યક્રમનો શુભારંભ જાયન્ટ્સ પ્રાર્થના બાદ પંડિત દીનદયાળજીની પ્રતિમાને હારતોરા કરાવવામાં આવ્યા. ત્યારબાદ પ્રમુખ ચંદુભાઈ સાવલિયા, ફેડરેશન આઈપીપી કેતનભાઈ રોજેસરા અને યુનિટ ડિરેક્ટર સીએલ ભીકડિયાની ઉપસ્થિતિમાં ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવેલ. પ્રાસંગિક પ્રવચન સીએલ ભીકડિયા તથા પ્રમુખ ચંદુભાઈ સાવલિયાએ કરેલ. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ બળવંતભાઈ રોજેસરા, નિલેશભાઈ કોઠારી, લાલજીભાઈ કડથિયા, ઉપપ્રમુખ પરેશભાઈ દરજી, ડૉક્ટર અરવિંદ સોનાણી, કલ્પેશભાઈ ગાંધી, નરેશભાઈ માવાણી, જીતેન્દ્ર બુદ્ધભટ્ટી, યોગેશ શેઠ, સમીર દોશી, મુકેશભાઈ જોટાણિયા, મનસુર ખલિયાણી, ઇમરાન રાવાણી, કમલેશભાઈ દવે વગેરે ઉપસ્થિત રહેલા. સૌને મોં મીઠું કરાવી રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમનું સંચાલન વિજયભાઈ ગડિયાએ કરેલ.